નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છે. વિદ્યા સહાયક ભરતી અંતર્ગત ધોરણ છથી આઠ માટે ફાઇનલ મેરિટ લિસ્ટ અને જિલ્લા પસંદગીની તારીખો જે છે જાહેર કરી દેવામાં આવી છે. સાથે સાથે ધોરણ છથી આઠ માટે દરેક વિષયનું કટ ઓફ કેટલું રહે છે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, વિદ્યા સહાયક ભરતી અંગે મોટા સમાચાર, ધોરણ છથી આઠ જે એફએમએલ અને જિલ્લા પસંદગીની તારીખો જાહેર. ધોરણ છથી આઠ દરેક વિષયોનું કટ ઓફ છે એ કેટલું રહે છે એને પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો જે અંગે સૌપ્રથમ જે છે તમે અહીંયા જોઈ લો, જે આપણા શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોરભાઈ સાહેબ, એમના દ્વારા ટ્વીટ કરવામાં આવી હતી અગત્યની માહિતી. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ અંતર્ગત ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટે હાજર રહેવા અંગે પ્રથમ તબક્કાના કોલ લેટર વેબસાઇટ ઉપર પરથી આજ રોજ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ બપોરના બાર પચાસ કલાક બાદથી મેળવી શકાશે. તો આજે બપોરે એક વાગ્યા પછી તમે જે છે કોલ લેટર મેળવી શકશો. પ્રથમ તબક્કા માટે ધોરણ છથી આઠ માટેના અને ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ જાહેર કરવામાં આવી છે અને જિલ્લા પસંદગી તારીખો જે છે એ પણ જાહેર કરવામાં આવી છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી જે ત્રેવીસ સાત બે હજાર પચીસની સવારે નવ કલાકે શરૂ થશે અને ધોરણ છથી આઠ માટે જિલ્લા પસંદગી કાર્યવાહી જે છે ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજથી શરૂ થશે. એ અંતર્ગત જે છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર આ જે છે પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. મિત્રો, તમે જે છે આ પરિપત્ર તમે જોઈ શકો છો કે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમિક વર્ષ બે હજાર ચોવીસ, વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમિક જે તારીખ છે એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના. જે પ્રથમ તબક્કાની જે ધોરણ છથી આઠ માટે છે, જે ઉમેદવારો જે ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ તેર કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ચોવીસ ધોરણ છથી આઠની ગુજરાતી માધ્યમમાં અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલી મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકે. આ ઉમેદવારો ત્રેવીસ સાત બે હજાર પચીસથી છ આઠ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. જે છે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારો કોલ લેટરમાં દર્શાવેલ છે. કટ ઓફ જે છે આ પ્રમાણે છે. તો ભરતીનો પ્રકાર, જે ભરતીનો પ્રકાર છે તમે જોઈ લો, ધોરણ છથી આઠ ગણિત વિજ્ઞાનનું કટ ઓફ જે છે રહ્યું છે, જે પંચોતેર પોઈન્ટ ડબલ જીરો ઓગણત્રીસ, ગુજરાતી માટેનું અડસઠ પોઈન્ટ એક સત્તાણું, હિન્દી માટે છાસઠ પોઈન્ટ સત્યાવીસ ઓગણસિત્તેર, અંગ્રેજી માટે સિત્તેર પોઈન્ટ છત્રીસ સત્તાવન, સંસ્કૃત માટે જે છે તમે જોઈ લો સડસઠ પોઈન્ટ એક્યાસી એકતાળીસ અને સામાજિક વિજ્ઞાન માટે બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ આટલું કટ ઓફ જે છે રહ્યું છે. અને આ દિવ્યાંગ ઉમેદવારો માટેનું જે દિવ્યાંગ ઉમેદવારો માટેનું જે કટ ઓફ છે એ અલગથી આપેલું છે, એના વિશે આપણે જે છે અત્યારે વાત કરતા નથી, પરંતુ જે મેન છે જે મેન છે તમે જોઈ લો, ગણિત વિજ્ઞાનનું કટ ઓફ જે છે સૌથી વધારે રહ્યું છે, એના પછી સામાજિક વિજ્ઞાનનું, એના પછી જે છે અંગ્રેજીનું, એના પછી જે છે ગુજરાતીનું, એના પછી જે છે સંસ્કૃતનું અને સૌથી ઓછું કટ ઓફ જે છે હિન્દી ભાષાનું રહ્યું છે. તો આ પ્રમાણે જે છે કટ ઓફ આવી ગયું છે તમામ વિષયનું. જો તમારે કટ ઓફની અંદર આવતા હોય તો તમે જે છે ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર આવી ગયા છો અને હવે તમે જિલ્લા પસંદગી માટેના કોલ લેટર એ ડાઉનલોડ કરી શકશો. પછી અહીંયા જે સૂચના છે એ પ્રમાણે જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે, અન્ય કોઈ પ્રકારે કોલ લેટર લેવામાં આવશે નહીં. તારીખ એક અગિયાર બે હજાર ચોવીસના જાહેરાતમાં દર્શાવેલા દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓમાં અનામતની કુલ જગ્યાઓ પૈકીની જે છે, તેથી દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જિલ્લા પસંદગીની આપવામાં આવશે, જે સર્વ દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. ઉમેદવારો જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય એના અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ આ વેબસાઇટ ઉપર જોવા વિનંતી. તો ઇન શોર્ટ, ધોરણ છ થી આઠ માટેનું જે છે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે ઉમેદવારોને આ રીતે કટ ઓફ હશે એમનું જે છે એફએમએલ જે એફએમએલની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. જિલ્લા પસંદગી માટે તમારે ત્રેવીસ સાત બે હજાર પચીસથી લઈને છ આઠ બે હજાર પચીસ દરમિયાન જે છે પ્રમાણે તમારે કોલ લેટર પર સ્થળ અને સમય આપેલો છે એ પ્રમાણે કરવાની રહેશે. અને સાથે સાથે આ તમામ ઉમેદવારોનું જે છે જિલ્લા પસંદગી પછી નિમણૂક પણ જે છે ટૂંક સમયમાં આપી દેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ધોરણ છ થી આઠ માટેનું એફએમએલ અને જિલ્લા પસંદગીની તારીખો જાહેર કરવામાં આવી છે એના વિશેની વાત કરી છે. તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે અને આ વીડિયો વધુમાં વધુ વીડિયો શેર કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.